હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો અત્યારે આપણે આવી ગયા છે માંગલપર મેલડીમાં. તો હું તમને દર્શન કરાવું, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે. તો જો આ રીતે કંઈક છે અહીં, કારણ કે આપણે તો પહેલી વખત આવ્યા છે અને બહુ મસ્ત જગ્યા છે અને એકદમ, કારણ કે આ આવ્યું છે આપણે બરવાળાથી ચાર કિલોમીટર થાય અને નાવડાથી બેથી અઢી કિલોમીટર થાય. તો આ રીતનું કંઈક છે, બહુ મસ્ત જગ્યા છે, લોકેશન એ બહુ મસ્ત છે, કારણ કે એકદમ શાંત વાતાવરણ છે અને બહુ મજા આવશે તમને. બસ તો આપણે જઈ દર્શન કરીએ માતાજીના. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, દર્શન તમને કરાવીશ. જો આ રીતે કંઈક ધૂણો છે, તો જો તમે એને આગળ આપણે બાપુ બેઠા છે, તો પણ બાપુના આપણે પહેલાં દર્શન કરી લેવી, કારણ કે મંદિર તો થોડુંક દૂર છે અને બાપુના દર્શન કરી લેવી, કારણ કે અહીંયા જો ભારતીય આશ્રમ મુંગલપુર ધામ આ શ્રી ખોડિયારમાં, કારણ કે બરવાળાથી મિનિમમ લગભગ ચાર કિલોમીટર થાય છે અને નાવડાથી બેથી અઢી કિલોમીટર થાય છે. અને જે અહીંયા કામ બધું ચાલુ છે. અને જો આપણે અત્યારે બાપુના દર્શન કરી આવી, તો બન્યા રહેજો. ચાલો, તો આ રીતનું કંઈક છે, બહુ મસ્ત. અને કારણ કે પબ્લિક હવે સાંજનો ટાઈમ થયો છે, સાડા પાંચ છ વાગ્યા છે, તો આ રીતનું કંઈક પબ્લિક વધતું છે. અને અમારે કાવ્યાબેન ને કાવ્યાબેન કેક મજા આવી તમને mongaldham આવી? હે, અમારે કાવ્યાબેનને બહુ મજા આવી ગઈ, કારણ કે અમારે કાવ્યા અને અમે બે પહેલી વખત જ એવી, અને મમ્મીને આવવાનું હતું પણ કાંઈ સેટિંગ થયું નહીં, કારણ કે ઘરે હતા ઝાઝા મહેમાન, એટલે કાંઈ સેટિંગ થયું નહીં. અને હું કાવ્યા અને કાવ્યાના મામા તો એને આવ્યા છે, કા કાવ્યા? અને કેટલું મસ્ત જોવો તમે, કારણ કે હવે પબ્લિક વધતું જાય, એનું કારણ એ છે કે આપણે થોડાક વહેલા આવી ગયા હતા એટલે પબ્લિક ઓછું, તો અત્યારે સાડા પાંચથી છ થયા એટલે પબ્લિક થોડુંક વધી જાય. અને તાવામાં તો એટલી ટ્રાફિક થાય કે સુલા જગ્યા જ ન હોય. અને મંદિર જો આ રીતનું કંઈક બતાય.
અને તો આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ, કારણ કે અમારા કાવ્યાબેન થોડાક થોડાક થાકી ગયા છે. કા કાવ્ય થાકી ગઈ? કાવ્ય થોડીક થોડીક થાકી ગઈ, કારણ કે તડકો એને વધારે લાગે છે, કારણ કે આ ભાલ વિસ્તાર કહેવાય એટલે ભાલ વિસ્તારમાં તડકો વધારે લાગે છે. અને બસ તો બીજું તો કાંઈ નહીં. અને જુઓ તમે, તો જો અત્યારે આપણે દર્શન કરી આવીએ, અને કારણ કે અંદર તો મોબાઈલ લગભગ લઈ જવા દે છે. તો જો આ રીતનું કંઈક છે મંદિર, બહુ મસ્ત છે. કારણ કે અહીંયા જો આ લોકો બધા અત્યારે આજે રવિવાર હોય એટલે બધા તાવા કરવા આવે ને આ લોકો જે કાંઈ ફોટા લગાડી ગયા છે એ બધા માનતાના ફોટા હોય, કોઈ માતાજીને દીકરો આપ્યો હોય તો એ રીતનું કંઈક હોય તો એ લોકો અહીંયા ફોટા મૂકી જાય. અને પણ જો અહીંયા બહાર પણ એક નાનું એવું સ્થાનક છે માતાજીનું. અને બસ બીજું તો કાંઈ નહીં. અને દર રવિવારે અહીંયા તાવાની જગ્યાનું દર રવિવારે હોય અને શુક્રવારે હોય. તો અત્યારે તો મંદિર કારણ કે દર્શન, કારણ કે ધૂપ કરવાનું હોય એટલે મંદિર થઈ જાય બંધ, થોડીક વાર જ મંદિર ખુલ્લું રાખે. અને આટલી મસ્ત જગ્યા છે અહીંયા. અને સામે બતાય એ પણ બધા એ લોકો તાવા કરવા આવેલા છે, કારણ કે મેં તમને પહેલાં કીધું એમ, કારણ કે રવિવારે એટલી ટ્રાફિક હોય અને કારણ કે એટલું કારણ અને એવું છે કે ગયા વર્ષે જિજ્ઞેશ દાદાની કથા પણ બેઠી હતી ચૈતર મહિનામાં અને બહુ મસ્ત આયોજન હતું. તો અમારા જો કિરીટભાઈ આવે છે, કારણ કે બધે મળીને અને કરી લ્યો બધા ધજાના દર્શન. ને અત્યારે અહીંયા કમ્પ્લેટ તાવા ચાલુ છે. તો જો આ રીતનું કંઈક છે, કારણ કે માતાજીના, કારણ કે દર રવિવારે અહીંયા આ લોકો બધા તાવા કરવા આવે અને કારણ કે ટ્રાફિક જ એટલી હોય તો જોઈ શકો તમે, કારણ કે દર રવિવારે બહુ ટ્રાફિક હોય અને એકદમ શાંત વાતાવરણ પણ, કારણ કે બહુ મજા આવે એવું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે મજા આવશે તમને. અને માંગલપુર ધામ ગયા વર્ષે આપણે અહીંયા જિજ્ઞેશ દાદાની કથા પણ બેઠેલી. તો જો અમારે એક કાકા પણ અહીંયા બેઠા છે, એ લોકો પણ તાવો કરવા આવેલા છે. તો કારણ કે ગયા મહિનામાં ચૈતર મહિનામાં સપ્તાહ બેઠી હતી અને આટલું પબ્લિક હતું ને બહુ, કારણ કે મજા આવી હતી. આપણે આવ્યા નહોતા પણ આપણે લાઈવ જોયું હતું એટલે બહુ મજા આવી ગઈ હતી. અને જો કેટલી જગ્યાએ તાવા સારું છે જોઈ શકો તમે, કારણ કે અલગ અલગ જગ્યાએ કારણ કે અહીંયા એટલા સુલા જ તે. તો જો આ રીતનું કંઈક છે. આ બધા લોકો તાવા બહારથી કરવા કોઈક આવે, કોઈક બરવાડાથી આવે, કારણ કે આજુબાજુના ગામડામાંથી બધે તાવા કરવા અહીંયા આવે. તો જો કારણ કે વ્યવસ્થા જ એટલી મસ્ત વ્યવસ્થા છે કે બધાય કોઈ પણ અહીંયા ગમે બધી વસ્તુ લઈને આવે એટલે એ લોકો તાવા કરી શકે, કારણ કે સોલા બોલા બધું કમ્પ્લેટ, કારણ કે કોઈને કાંઈ નાની અને વાસણ બાસણ બધું કમ્પ્લેટ. તો જો આ રીતનું કંઈક છે. ને આપણે તો અહીં પહેલી વખત આવ્યા અને કારણ કે બહુ મજા આવી ગઈ પહેલી વખત આવ્યા એટલે. તો તો હાલો આપણે અત્યારે દર્શન કરીને નીકળી જઈએ સીધા હવે ઘરે, કારણ કે ક્યારના આવ્યા હતા, પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. તો આપણે દર્શન કરી લીધા. કેમ કાવ્યા? કાવ્યાને અમારે કારણ કે એમાં એવું છે કાવ્યા થાકી બહુ અને કાવ્યાને કંઈક વસ્તુ લેવી છે કે ગમે ત્યાં ધામમાં જઈએ એટલે અમારે કાવ્યાને વસ્તુ લેવાની હોય. કેમ કાવ્યા? તો હવે આપણે જઈએ ઘરે અને ઘર તરફ જઈએ, કારણ કે થઈ ગયું છે થોડુંક મોડું, કારણ કે આપણે તાવાની પ્રસાદી લેવાની હતી, લઈ લીધી. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બસ બીજું તો કાંઈ નહીં. અને જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બસ બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે અહીંનો વ્લોગ કરીશું પૂરો, અને હવે મળીશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માંગલમાં.